ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ શહેરમાં આ વિસ્તાર તમે જોઈ શકો છો. 28/8/2024 બહેરામપુરા વિસ્તારમાં સિનિયર સિટીઝન નગર મેમણ કોલોની તવક્કલ ગ્રીન મસ્જિદની બાજુમાં સંજય પાર્કમાં મારિયા ફાઉન્ડેશન એન્ડ અકસા ફાઉન્ડેશન મર્ચ પોલિકન કંપની દ્વારા રાહે લિલ્લાહ બની શકે તેટલી મદદ કરવામાં આવી છે. આ દર્શક મિત્રો જોઈ રહ્યા છો કે જે દર્શક મિત્રો લોકો જોઈ રહ્યા છો કે ભાઈ કેવી રીતે મદદ કરવામાં આવી રહી છે. આટલા પાણીમાં ટેમ્પો લઈ અને ઘર ઘર સુધી પહોંચાડવામાં આવે છે. જેના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે એવી પરિસ્થિતિના અંદર લોકો જે સામગ્રી બગડી ગઈ છે ખાવા પીવાની, એ લોકોને સામગ્રી ઘરે ઘરે ખાવાનું બનાવવું પહોંચાડવામાં આવી રહી છે. આવા આવા નાના નાના વિસ્તારોના અંદર કે આવી ઘટના જે નીચાણવાળા પાણીવાળી વસ્તી છે ત્યાં તમને જોવા મળી રહી છે. આવા લોકોને મદદ કરવા માટે આ બે ફાઉન્ડેશન મળી અને આગળ આ લોકોએ મદદ કરી અને ઘર ઘરમાં ખાવાનું પહોંચાડવાની મદદ કરી રહી છે.
गोमतीपुर अक्सा फाउंडेशन कुलदीप भाई डॉक्टर 24 कलाक के देखो खिदमत के लिए हमारे यहाँ आए हैं। ये इनका तहे दिल से शुक्रिया अदा करती हूँ। नहीं नहीं, इंशाल्लाह हो जाएगा आपा, है ना।
हाँ, नंबर तो है आपा का, सुबह में भी बात हुई तो
ये कौन सा एरिया लगता बोलो तो जरा।
ये मीरा नगर है।
थोड़ा उजाले में आ जाओ। वांदा नहीं।
ये मीरा नगर लगता है ना, यहाँ पे बहुत ही पानी भरा हुआ है।
है ना?
क्या करेंगे?
सामने जीनत नगर है।
सामने जीनत नगर है ना।
सामने के लिए जीनत मीरा नगर
नहीं, मीरा नगर वो है। नहीं, चेहरे का नहीं लूंगी, टेंशन मत लो भाभी।
पानी फोन भीगेगा, उसकी जिम्मेदारी कौन लेगा जाने भाई?
पाँव जाएगा, फोन नहीं जाएगा पूरा।
खड़ी हो।